ભરૂચ ભોલાવ ખાતે જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. ભોલાવની મૈત્રી સોસાયટીના કોમન પ્લોટ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિ રહી હતી. સાથે જ ભરૂચના સાંસદ મનસુખ વસાવા તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિત જિલ્લા પંચાયતના સભ્યો અને વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન સ્થાનિક પ્રશ્નો, વિકાસ કાર્યો અને આગામી આયોજન અંગે ચર્ચા કરવામાં આવી હતી. કાર્યકરોએ પણ પોતાના અભિપ્રાયો વ્યક્ત કરી જિલ્લામાં વિકાસના સહભાગી થવાનો સંકલ્પ પ્રદર્શિત કર્યો હતો. ભોલાવ ખાતે યોજાયેલા સ્નેહમિલન કાર્યક્રમ ભરૂચ જિલ્લા પંચાયતના સંગઠનને વધુ મજબૂત બનાવવાનો સંદેશ આપી સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશને આહવાન કરવામાં આવ્યું છે આત્મનિર્ભર સંકલ્પ ભારત માટે, અને એ અંતર્ગત ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં દરેક જિલ્લા પંચાયત સીટમાં અને શહેરમાં બે કાર્યક્રમો તબક્કામાં કરવાનું આયોજન છે. આજે ભરૂચ જિલ્લાનો આ છેલ્લો ભોલાવ જિલ્લા પંચાયતનો સ્નેહમિલન કાર્યક્રમ છે. હજારો લોકો ભરૂચ જિલ્લાના ચોત્રીસ જિલ્લા પંચાયત અને શહેરોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તમામ નાગરિક ભાઈઓ બહેનો સાથે આત્મનિર્ભર ભારત, વોકલ ફોર લોકલ અને સ્વદેશીની વ્યાપક ચર્ચા કરવામાં આવી છે. ભારતને આત્મનિર્ભર બનાવવા માટે, વિદેશની નિર્ભરતા સમાપ્ત કરવા માટે અને વિશ્વની મહાસત્તાઓની સામે ભારતને આર્થિક રીતે આગળ વધતા કોઈ રોકી ન શકે એવા શુભ હેતુથી પ્રધાનમંત્રીએ આ સૂત્ર આપ્યું છે, જેનો સાર્થક અમલ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં વિવિધ કાર્યક્રમોના માધ્યમથી થઈ રહ્યો છે. ભોલાવ જિલ્લા પંચાયતનો વિશાળ સ્નેહ મિલન કાર્યક્રમ એ ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, શુભેચ્છકો, સોસાયટીઓના પ્રમુખો, ગામના નાગરિક ભાઈઓ બહેનોની મોટી ઉપસ્થિતિમાં સંપન્ન થવા જઈ રહ્યો છે. સૌ આયોજક મિત્રોને, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ, આ જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશભાઈ, અમારા તમામ તાલુકા પંચાયતના સભ્યો, આ જિલ્લા પંચાયત સીટમાં આવતા તમામ ગામના સરપંચો, ડેપ્યુટી સરપંચો, ગ્રામ પંચાયતના સભ્યો અને સંગઠનના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આવી સર્વે મૈત્રીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના તમામ સભાસદો, તમામ રહેવાસીઓને ખાસ વિનંતી કે કાર્યક્રમની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે.